નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ સાહિત્યકાર સાક્ષર રમણલાલ વસંતલાલ દેસાઈની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. રમણલાલ દેસાઈનો જન્મ 12 મે 1892ના રોજ વડોદરા રાજ્યના શિનોરમાં વસંતલાલ અને મણિબેનને ત્યાં થયો. તેમનું કુટુંબ કાલોલનું વતની હતું. તેમના પિતા નાસ્તિક વૃત્તિના, જ્યારે માતા વૈષ્ણવ સંપ્રદાયમાં માન્યતા ધરાવતા હતા. વસંતલાલ દેશભક્ત નામનું ગુજરાતી સામાયિક પ્રકાશિત કરતા હતા. તેમના પિતાના પ્રકાશન સિવાય તેમના શાળા જીવનમાં તેમના પુસ્તકો એક પુસ્તકની દુકાનમાંથી મળી રહેતા હતા અને તેમણે શિનોરમાં છઠ્ઠા ધોરણ સુધી અભ્યાસ કર્યો અને ત્યારબાદ 1902માં વડોદરા આવ્યા અને શાખા શાળામાં દાખલ થયા. 1912માં તેમની સગાઈ કૈલાસવતી સાથે 8 વર્ષની ઉંમરે થઈ અને 1912માં લગ્ન થયા. 1908માં તેઓ મેટ્રિક થયા અને વડોદરા કોલેજમાં દાખલ થયા, જ્યાં તેઓ પહેલા અને ઇન્ટરના વર્ષની પરીક્ષામાં ગણિતમાં નાપાસ થયા. તેઓ તેમના મિત્રો સાથે સમાજવાદ, લગ્ન જેવા વિષયો પર ચર્ચા કરતા રહેતા અને આ વિષયો પર વ્યાખ્યાન પણ આપતા રહેતા. તેમની કવિતા શું કરું કોલેજના મુખ્ય પાત્રમાં પ્રકાશિત થઈ હતી અને પાછળથી તેનો સમાવેશ તેમના કાવ્ય સંગ્રહ નિહારિકામાં થયો. 1914માં પ્રથમ વર્ગ સાથે તેમણે બીએચની પદવી મેળવી અને બીએની પદવી મેળવીને તેમણે સંયુક્તા નાટક લખ્યું, જે 1915માં સુરત ખાતે યોજાયેલ ગુજરાતી સાહિત્ય પરિષદના અધિવેશનમાં ભજવાયું. 1916માં તેમણે અંગ્રેજી અને ગુજરાતી સાહિત્યમાં એમએની પદવી મેળવી, પણ તેઓ પ્રથમ વર્ગ ન મેળવી શકતા તેમનું પ્રાધ્યાપક બનવાનું સપનું પૂરું થયું શક્યું ન હતું અને શ્રી સયાજી માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે જોડાયા. નવેમ્બર 1916માં તેઓ બરોડા રાજ્યમાં ક્લાર્ક તરીકે જોડાયા અને જ્યાં તેમણે વિવિધ પદો પર કામ કર્યું. 1948માં તેમની નિવૃત્તિ સુધી ત્યાં રહ્યા અને 20 સપ્ટેમ્બર 1954માં હૃદય બંધ પડવાથી તેમનું અવસાન થયું. તેમના જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગર દ્વારા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા વુડા ઓફિસ સામે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, શહેર ભાજપ પ્રમુખ doctor Jayprakash Soni, mayor, deputy mayor સહિતના મ્યુનિસિપલ કાઉન્સિલરો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા કોર્પોરેશન દ્વારા સાક્ષર એવા રમણલાલ વસંતલાલ દેસાઈની પ્રતિમા ઉપર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાહિત્યમાં એમણે જે યોગદાન આપ્યું છે એ અમૂલ્ય છે અને આવનારી પેઢીને પણ આ યોગદાન કામ આવે એવું છે. અને એમણે એમના જમાનામાં ઘણા બધા પુસ્તકો લખ્યા અને સમાજ સેવાઓ કરી છે. તો આજે એમને આ પુષ્પાંજલિ વડોદરા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે.